તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છે શ્રી ખોડિયારમાં. આપણે આવ્યા છે આપણા કિચન માટે મિત્રો સ્ટાઇલ લેવા. તો જોઈ લ્યો મિત્રો, સ્ટાઇલ નો મિત્રો આખો ખજાનો છે, જોઈ લ્યો મિત્રો. શું કેવું કાકા?
હા, પૂરે પૂરી હો ભાઈ.
આખો મોટો આમ ગોડાઉન આમ સમજો કાકા વાડીમાં છે એમ. જોઈ લો, બાકી ડિઝાઇન જો કઈ ટાઈપની છે મિત્રો, એક થી એક મસ્ત હો. આપણને એમ થાય આ લો ઓલી લો, આ લો ઓલી લો, એમ થાય આપણને. આમ મન આખું મયા રાખે અલગ અલગ ડિઝાઇન. હું કેવું કાકા?
હા, ડિઝાઇન બહુ જોરદાર છે હો ભાઈ, એકદમ ફર્સ્ટ ક્લાસ ને એકદમ.
અને મિત્રો ભાવમાં પણ રિઝનેબલ ભાવ હો મિત્રો. અને બાકી અમે લાવ્યા મિત્રો, આપણે કેટલી કાકા લાદી લાવ્યા છે
લાદી લાવ્યો આપણે છ સાત બ્રશ લાવ્યા.
જોઈ શકો મિત્રો. અને આખો આમ ખજાનો મિત્રો, આમ મજા આવી મિત્રો, આટલી મજા આવી ને કે આપણને એમ થયું કે વાહ ભાઈ વાહ, કેટલી કેટલી મસ્ત મસ્ત વેરાયટી, ચા ને કેટલી સફરજન, હા હા હા. એમાં ડિઝાઇન મિત્રો અલગ અલગ. આપણે છે આ હું તમને લોકેશન આપું, ભાવનગર થી સોમનાથ હાઈવે ઉપર આપણે રાજપરા ગામ ત્યાંનું છે મિત્રો. જોઈ લો, પથ્થર પથ્થર રાખે છે, પછી લાદીનું લાદીનું કરે છે, પછી આપણે બીજું આપણને શું કીધું હતું કાકા?
તમારે રસોડાના પથ્થર જોતા હોય કે માર્બલ જોતા હોય,
હા, ટોટલ ટોટલ સામાન એમ આપણે જોઈ શકો તમે આખું.
તમારે ગણપતિ દાદાની મૂર્તિ મૂર્તિ તમારે જે કઈ એટલે સ્ટાઇલમાં જે કઈ જોતી હોય માતાજીની કે અન્નપૂર્ણા માને ટોટલી વસ્તુને મળી જશે તમને.
હા, અને મિત્રો અને ભાવમાં બધા કરતા મેં જોયું, બધા કરતા સાવ એટલે સાવ ઓછો ભાવ જોઈ શકો છો. આ પથ્થર છે આપણે, તમે જુઓ કઈ રીતનું છે મિત્રો. અહીંયા તમને પથ્થર કટિંગ પણ કરી દેશે, જેટલો તમે કહેશો, જે તમારું માપ જે તમને લખીને આપ્યું છે એ માપના પણ પથ્થર તમને કટિંગ કરી આપવામાં આવશે મિત્રો. બાકી જોઈ લ્યો તમે કઈ રીતનું છે, આખો ગોડાઉન છે મિત્રો, ખજાનો બોલે તો રાજપરા, જોઈ શકો તમે શ્રી ખોડિયાર. બાકી જોઈ લ્યો, હું તમને અંદર બતાવું. અંદર પછી આપણે સિમેન્ટ ને આપણે જે ઓલી સિમેન્ટ આપણે વાટા ભરવાની આવે એ જોઈ લ્યો મિત્રો. આ એમનો નંબર છે, સ્ટાઇલ જય અલા Shri Khodiyar style and marble. જોઈ શકો કઈ રીતની આખી ફ્રેમ બનાવેલી છે મિત્રો, એ પણ તમે જોવો અને તમે આખો આમ નજારો માણો. બાકી કાકાએ કીધું જોઈ શકો, સબી જોઈ લ્યો, આ ટાઈપની આ લાદીમાં છે હો મિત્રો. કોઈ ઓલું પેન્ટિંગ બેન્ટિંગ એ રીતનું નહીં, લાદીમાં આપણે કોતર કામ કરીને છે, જોઈ શકો છો. અને ટોટલ આપણે જે આપણે ડેકોરેશન માટે તમારે કાંઈ જોતું હોય, પછી આપણે જોઈ શકો તમે આ ટોયલેટ માટે પણ છે. પછી જોઈ લો આ કલર છે, બાકી તમે જોઈ શકો. બાકી માથે મસ્ત લખ્યું જો, ઉધાર માગીને શરમાવશો નહીં એમ લખ્યું મિત્રો. હજે હું તમને એક વચમાં બતાવીશ મિત્રો, એટલી અમને વાંચીને મજા આવી ને એનો કોઈ કોઈ આમ હદ વગરની મજા આવી હો મિત્રો, એમાં કઈ ઘટે જ નહીં. બાકી જોઈ લો મિત્રો કેટલી ડિઝાઇનમાં છે ને કેટલી મસ્ત મસ્ત આપણે લાદી છે. આ આપણે કાકા આને શું કહેવાય?
એ દે દો કે
આપણે અમારે ગામડાની ભાષામાં એને શું કહે કાકા?
દે દો કે દે દો.
બે દો જોઈ લો, રાધે કૃષ્ણ છે. પછી જોઈ શકો છો કઈ ટાઈપનું છે. અને આ સેટ પોતે લાભ શુભ જોઈ શકો તમે કઈ રીતનું છે. બાકી આમ મસ્ત નાની છે, મોટી છે, ગમે એવી ટાઈપની આપણે તમે કહેશો એ ટાઈપની લાદી મળી જશે, જેવી તમારી પસંદ. બાકી જોઈ લો કાકા અત્યારે ભાવ પૂછે છે અને આમાંથી નહીં પણ આપણે એક બીજી આપણે હું તમને બતાવીશ એમાંથી આપણે પસંદ કરી. બાકી જોઈ લો ખજાનો જોવો ખાલી લાદીનો, આવડી આ પેલી મિત્રો એ આપણે પસંદ કરી, જોઈ શકો છો કઈ રીતની ફ્રેમ કઈ રીતની બનાવી જોવો મિત્રો. આપણને એમ થાય કે ના ના મસ્ત આમ આપણને જોવાની મજા આવે એ રીતનું છે. જોઈ શકો મિત્રો આખું તમે આમ જોવો, તમે આખું આનંદમાં આવો ખાલી. અને જે કોઈને વસ્તુ લેવાની હોય ઘર માટે છે, આપણે ઘરમાં લાદી નાખવાની હોય, પછી આપણે જો કે કિચન છે, પછી ટોયલેટ છે, ગમે ત્યાં લાદી નાખવાની હોય, બેસ્ટ ભાવમાં તમારે જોતી હોય તો આપણે આ જગ્યા છે. આપણે મેં કીધું એમ ભાવનગર સોમનાથ હાઈવે, આપણે ગામ રાજપરા, તાલુકો તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર. એની ટાઈમ તમ તારે આવવાનો ટાઈમ છે આપણે સવારના સાડા આઠ થી રાતના સાત વાગ્યા સાત વાગ્યા સુધીનો મિત્રો ટાઈમ છે, એ મેં તમને કહી દીધું. બાકી આટલો માલ સ્ટોકમાં પડ્યો મિત્રો, જોઈ શકો તમે.
અને મિત્ર સેકન્ડમાં જોતી હોય તો પણ મળી જશે અને પરફેક્ટ જોતી હોય તો પણ મળી જશે.
પ્રીમિયમ જોવે તોય મળી જશે અને સેકન્ડ હેન્ડ જોવે તોય મળી જશે. અને આ જે હું બતાવું આ પ્રીમિયમ વસ્તુ છે, જોઈ શકો તમે. આપણે જે કિચન માટે લીધી એ આપણે પ્રીમિયમ લીધી છે. તમે જોવો ખાલી કઈ રીતની છે. જે આપણે આ તમને વચમાં દેખાય ને એ આપણે ખરીદી છે. જો એપલ વાળી ની બધી છે ને ફ્રૂટ, એ એવડી એ લાદી ખરીદી છે. બાકી આ બધું જોઈ લો આખો સ્ટોક કઈ રીતનો છે એ જોવો. બાકી જો પાછળ આંબાનું મસ્ત માહોલ છે અને હા હાઈવે ટચ જ છે, એટલે મિત્રો તમને તરત મળી જશે જે કોઈને લાવવા લેવા આવવું હોય. અને કોમેન્ટ કરજો તમે ક્યાંથી છો અને કદાચ હોમ ડિલિવરી કરવાની થાય તો એ ભાઈ હારે વાત કરીને તમને એ પણ અમે કરાવી દેશું, એમાં કઈ કોઈ મોટી વાત નથી. બાકી જોઈ શકો આ આપણે મેં કીધું એમ જો સવારના સાડા આઠ થી સાત વાગ્યા સુધીનો ટાઈમ છે, સાડા છ એટલે સાત વાગ્યા સુધીનો ટાઈમ છે, એટલે જોઈ શકો. અને ફૂલ સ્ટોકમાં માલ મિત્રો જોવો તમે ખાલી. આ જો આપણે પગથિયાની જે આપણે લાદી છે એ છે, જો આ ટાઈપના આખો આપણને તમને આમ ડેમો જ આપી દે કે આ રીતની લાગશે. જોઈ લો, મેં કીધું તું ને ઉધાર નું કીધું તું ને, વાંચો એક વખત ઉધાર ઉધાર જોઈ લો મિત્રો, ઘટે નહીં. શું કેવું કાકા?
એમાં કઈ ન ઘટે અને લાદીમાં કઈ ન ઘટે.
જોઈ લો મિત્રો, આટલો આપણે શોપિંગ કરી લીધી છે. આપણે જોઈ શકો આ રીતનું બાંધી દીધું છે. અને આ આપણે જે મોટી લાદી છે એ ઘરમાં નાખવા છે અને આ બાજુ નાની છે એ આપણે મેં કીધું એમ કિચનમાં નાખવા માટે. અને બાકી જોઈ લો આ હવે બસ સાત વાગી ગયા, એ ભાઈને દુકાન બંધ કરવાનો ટાઈમ થયો છે અને હવે અમે ભરી લીધું છે કમ્પ્લેટ.
અને અમારે નીકળવાનો ટાઈમ છે.
અમારે નીકળવાનો ટાઈમ થયો છે અને સનસેટ થઈ ગયો છે મિત્રો. બાકી જોઈ લ્યો તમે, મસ્ત જો આપણે પોતાની ગાડી જ છે, પિકઅપ લઈને આવી ગયા અને ભરી લીધી, વાત થઈ પૂરી. અને બસ જો એ આનંદ માણીએ અને બસ જલસા કરીએ, એમાં કઈ હોય નહીં મિત્રો. શું કેવું કાકા તમારું?
હા ઓ ભાઈ.
ઘટે જ નહીં કાંઈ મિત્રો, બસ એન્જોય કરો જિંદગીમાં છે. હું બાકી જોઈ લ્યો, મેં કીધું આજે ઓલા આપણે જે ઓલી આ સાત ઘોડાની છે જે આપણે લાદી આવે કે જે આપણે ફ્રેમ આવે એનું બહુ મિત્રો બહુ એટલે બહુ રહસ્ય છે. જે કોઈને ખબર હોય એ કોમેન્ટમાં કહેજો. બાકી તો મિત્રો જો હવે અમે હવે નીકળીએ છીએ અને હવે જઈએ ઘરે, એટલે ઘરે પહોંચશું એટલે ટાઈમ થઈ જશે જમવાનો. બાકી જોઈ લ્યો, હવે આપણે ચડી જાય સીધે સીધા આપણે હાઈવે ઉપર, જોઈ શકો હોય. અને મિત્રો ચડી ગયા આપણે હાઈવે ઉપર ને જો હું તો પાછળ રહું, પાછો લાદીની ધ્યાન રાખીને ઉભો રહી ગયો, કારણ કે આ વસ્તુ એવી છે સાચવવી પડે. બાકી મિત્રો વિડીયો સારો લાગ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.